સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી. તો આ તકે વાત કરીએ તો દિવાળીના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે આ પ્રકાશ અને હર્ષ ઉલ્લાસના પર્વની ઉજવણી સમગ્ર ભારત દેશમાં શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે rajkot ખાતે પણ ઉત્સવ પ્રિય જનતા માટે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને પાંચ દિવસીય દિવાળી કાર્નિવલનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલ એટલે કે ધનતેરસના દિવસે rajkot મનપા દ્વારા માધવરાયજી સિંધિયા સ્ટેડિયમ ખાતે આતશબાજીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મનપાએ લાખો રૂપિયાના ફટાકડા ફોડી લોકોને ખુશ કરી દીધા હતા. રાજકોટના હાર્દસમા રેસકોર્સ રિંગ રોડ ફરતે છેલ્લા બે દિવસથી રંગોળી સ્પર્ધા પણ ચાલી રહી છે અને આજે ધનતેરસ અને ધનતેરસના દિવસે અવનવી ડિઝાઇનના અને કલરફુલ ફટાકડાઓથી આકાશને ભરી દીધું હતું. આ તકે સાંસદ રામભાઈ મોકરિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા તેમજ Rajkot municipal commissioner, police commissioner Brijesh Jha સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
rajkot મહાનગરપાલિકા દ્વારા ધનતેરસના દિવસે દિવાળી કાર્નિવલનો કાર્યક્રમ રાખેલો હતો. રેસકોર્સની અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમની અંદર સાઠ હજારથી પણ વધારે પબ્લિકે આનો લાભ લીધો છે. તેમજ બાળકોના વેકેશનનો પણ એક લાવો હોય તો પરિવાર સાથે આ કાર્યક્રમ બધાએ નિહાળેલો છે. રાજકોટની રાજકોટની જનતાને હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. દીપાવલીનો તહેવાર આપના માટે ભગવાન સુખ, સમૃદ્ધિ અને શાંતિ અર્પે. તેમજ દેશ વિદેશની અંદર વસતા મારા ભારતીયોને પણ એટલી જ હાર્દિક શુભકામના પાઠવું છું કે ભગવાન તમારા જીવનની અંદર દિવસે ને દિવસે પ્રગતિ આપે, સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે.